સિધ્ધપુર શહેરમાં સર્જાયેલા અકસ્માતમાં લોકગાયકનું મોત નીપજ્યું. સિધ્ધપુર શહેરમાં સર્જાયેલ અકસ્માતમાં લોકગાયકનું નીપજ્યું મોત. સિધ્ધપુર શહેરના તાવડિયા ચાર રસ્તાથી કાંકોશી ચાર રસ્તા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં મોત નીપજ્યું હતું. બનાસકાંઠાના પાલનપુરના યુવા સિંગર તુષાર સોમેશ્વરા, ઉંમર વરસ 21નું મોત થયું હતું. મહેસાણાથી પ્રોગ્રામ પૂર્ણ કરી રાત્રિ દરમિયાન પાલનપુર બાઇક પર જતા સર્જાયો હતો અકસ્માત. અકસ્માતમાં તુષાર સોમેશ્વરાનું નીપજ્યું હતું મોત. તુષાર સોમેશ્વરાના યુટ્યુબ ઉપર છે લાખો ચાહકો. ગુજરાતના ખ્યાતનામ મોટા ગાયકો સાથે તુષારે કરી છે જુગલજોડી. સંતવાણી ભજન ડાયરાનો ઉગતો સિતારો અચાનક ખરી પડ્યો. તુષાર સોમેશ્વરાના અકસ્માતના સમાચારથી સમગ્ર ઉત્તર ગુજરાતના કલાકારોમાં છવાઈ ગમગીની.